થયેલું આ શહેર છે અને યોગી બાપાના અવાજમાં પણ આપણે પ્રાસાદિક શબ્દોમાં સાંભળ્યું કે શંભુસિંહ રાજકોટ રંગવા માંડો. જે સમયે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ રાજકોટ આવતા ને બાપા બોલતા કે 5 હરિભક્તોને ગણતરીના હરિભક્તો હોય. રજપૂતપુરામાં ધીમે ધીમે 150 જણા 200 જણા ભેગા થતા ગયા અને સંખ્યા વધતા વધતા આજે દર રવિવારે 6 થી 7 હજાર હરિભક્તો રાજકોટની રવિ સભાનો લાભ પ્રાપ્ત કરે છે. પ્રમુખ સ્વામી મહારાજે લેખિતમાં આપ્યું છે રાજકોટને રંગી દઈએ અને મહંત સ્વામી મહારાજે પણ લેખિતમાં આપ્યું છે કે સમગ્ર રાજકોટ અક્ષર પુરુષોત્તમથી રંગાઈ જાય. તો આજે એમના જ આશીર્વાદથી સંવાદ તો ભજવાયો, પણ સંતો કાર્યકર્તાઓના પ્રયત્નથી બાપા આપને જણાવતા આનંદ થાય છે કે આજે પુરુષ મહિલા થઈને 1100 નવા મુમુક્ષુ પહેલીવાર કંઠી પહેરવા માટે અહીંયા આવ્યા છે. જોરદાર તાળીઓથી આપણે વધાવીએ છીએ 1100 નવા મુમુક્ષુઓને. જો આજે વર્તમાન દીક્ષા ધારણ કરવાના છે તો જે કંઠીઓ જેઓના ગરદનની અંદર આજીવન રહેવાની છે, સ્વામિનારાયણના આશ્રિત તરીકે રહેવાની છે, ઓળખ આપવાની છે, એ કંઠીઓ સૌ પ્રથમ પ્રસાદીભૂત કરાવવા માટે પૂજ્ય અક્ષર પ્રકાશ સ્વામી અને પૂજ્ય વિશ્વબંધુ સ્વામી પરમ પૂજ્ય સ્વામી બાપા સમક્ષ પધારશે. પરમ પૂજ્ય સ્વામીશ્રીએ પ્રસાદીભૂત કરેલી કંઠીઓ જ આપણને તમામને અહીંયા બેઠેલા બધા જ સંતોને વિનંતી છે કે હમણાં સ્વામી બાપાની પ્રસાદી કંઠીઓ નીચે આવશે અને તમામ સંતોને કંઠી આપવામાં આવશે. એટલે જે વિભાગમાં કંઠી ધારકો બેઠા છે, હાથ ઊંચા કરજે જેટલા નવા કંઠી પહેરવાના છે, સમૂહ વર્તમાન વિધિમાં આવ્યા છે બધા. આ તરફના ભાગની અંદર પ્રથમ વખત કંઠી પહેરનારા મુમુક્ષુઓ બેઠા છે, તો એ બધાને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રસાદીભૂત કંઠી પૂજ્ય સંતો પહેરાવશે. અત્યારે આપ સૌ કોઈના હાથમાં નીલકંઠવણીનું પ્રસાદીનું જળ આપવામાં આવ્યું છે બોટલ, તો બધાને વિનંતી છે કે આપના જમણા હાથમાં જળ લઈ લઈશું. એ દરમિયાન કાર્યકર્તાઓને પૂજ્ય સંતો કંઠીઓની ગોઠવણ કરી દેશે. બાપાએ જે પ્રસાદીભૂત કંઠી કરી છે, બધા જ પુરુષ મહિલા તમામ નવા મુમુક્ષુઓ પ્રથમ વખત પોતાના જીવનમાં કંઠી ધારણ કરી રહ્યા છે. એ નીલકંઠવણીનું પ્રસાદીના જળની બોટલ દરેકને વ્યક્તિગત આપવામાં આવી છે. એમાંથી જમણા હાથમાં આપ જળ લઈ લો, આખો મુઠ્ઠી ખોબો ભરાય રીતે જળ આપ રાખી મૂકજો. અહીંયાથી પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ વર્તમાન દીક્ષા મંત્ર બોલશે, એટલે કે આજથી આપણે ભગવાન સ્વામિનારાયણના અક્ષર પુરુષોત્તમ મહારાજના આશ્રિત થઈ રહ્યા છે. આપણા ઈષ્ટદેવ તરીકે ભગવાન સ્વામિનારાયણનો અને આપણા ગુણાતીત ગુરુહરિ તરીકે મહંત સ્વામી મહારાજ.
નો સ્વીકાર કરી રહ્યા છે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ આપણને ગુરુ મંત્ર આપવાના છે, વર્તમાન દીક્ષા મંત્ર આપવાના છે. દરેકના હાથમાં પાણી આવી ગયું હશે તો હવે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજને આપણે પ્રાર્થના કરીએ છીએ કે BAPA, એક સાથે 1100 મુમુક્ષુઓ અક્ષરની વાટ પકડી રહ્યા છે, ગુણાતીતનો રાજમાર્ગ પકડી રહ્યા છે, ભગવાન સ્વામિનારાયણના અક્ષર પુરુષોત્તમ મહારાજના શરણે આવી રહ્યા છે. તો કૃપા કરી આપ વર્તમાન દીક્ષા મંત્ર બોલશો. સ્વામીશ્રી એની એક એક પંક્તિ કડી બોલશે, શબ્દો બોલશે, એ આપણે બધા સમૂહમાં ઝીલવાના છે. સંતો ભક્તો આપણે સૌ કોઈ સમૂહમાં પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ જે પ્રથમ વખત વર્તમાન લઈ રહ્યા છે તો ખાસ બોલે જ, પણ આપણે સૌ કોઈ સમૂહમાં સ્વામીશ્રીના શબ્દોનો નાદનો ઉદ્ઘોષ કરીશું.
અક્ષરમ અહમ
અક્ષરમ અહમ
પુરુષોત્તમ દાસોસ્મિ
પુરુષોત્તમ દાસોસ્મિ
ધન્યોસ્મિ
ધન્યોસ્મિ
પૂર્ણકામોસ્મિ
પૂર્ણકામોસ્મિ નિષ્પાપો
નિષ્પાપો નિર્ભય
નિર્ભય સુખી
સુખી અક્ષર ગુરુ યોગેન
અક્ષર ગુરુ યોગેન
Swaminarayan
Swaminarayan
આશ્રયાત.
આશ્રયા. પરમ પૂજ્ય સ્વામીશ્રી આપણને આ વર્તમાન દીક્ષા મંત્ર આપ્યો છે. હવે તમામ ભક્તો આ જળ છે પોતાના મસ્તક પર ચડાવી શકશે અને પૂજ્ય સંતોને વિનંતી કે સ્વામીશ્રી સામે દર્શન કરી અને પછી બધા જ મુમુક્ષુઓની અત્યારે જ આપણે આ કંઠી પહેરાવવાનો કાર્યક્રમ રાખેલો છે, એટલે તમામ સંતો એ તમામ મુમુક્ષુઓને પ્રસાદીભૂત કંઠીઓ પણ પહેરાવી દેશે. અને આગળના કાર્યક્રમમાં રાજકોટને રંગવાની જે રૂપરેખા છે, કઈ રીતે હજુ વિશેષ આપણે રંગવાનો છે એ કાર્યક્રમની અંદર.
દિવસે તેઓ ગામડે ઘૂમી આવતા અને રાત્રે સાંકરીમાં આવી રાત્રિ સભાનો લાભ આપતા. આ ક્રમ મુજબ સ્વામીશ્રી તારીખ 7 જૂનની રાત્રે સભાથી પરવારી પત્રલેખન કરવા બિરાજ્યા. તે વખતે અચાનક એક બાળક તેઓ પાસે આવીને રડવા લાગ્યું. તે જોઈ સ્વામીશ્રીએ લખવું થંભાવી તેના ખભે હાથ મૂકતા વહાલથી પૂછ્યું, શું થયું, કેમ રડે છે? મેં વિદ્યાનગરના અધિવેશનમાં ભાગ લીધો હતો, પણ બીમાર પડ્યો એટલે આવી ન શક્યો. શેમાં ભાગ લીધો હતો? એક પાત્રી અભિનયમાં. તે અભિનય તું અહીં બતાવી દે, અમે જોઈશું. બાળકના આંસુ લૂછતા સ્વામીશ્રી બોલ્યા. તેઓની તત્પરતા જોઈએ બાળકના ઊંડી ગયેલા હોશકોશ પાછા ફર્યા. તેના આંસુ તો સ્વામીશ્રીએ લૂછી નાખ્યા, પણ હવે તો મોં પર છવાયેલી ઉદાસીની ઝાંખ પણ દૂર થઈ ગઈ અને તે આનંદભેર ભજવણી કરવા લાગ્યો. અભિનયમાં તેને પતિ પત્ની વચ્ચેનો કલહ કંકાસ આબેહૂબ રજૂ કર્યો. તે જોઈ સ્વામીશ્રી ખૂબ હસ્યા, ઇનામ રૂપે આશીર્વાદ આપ્યા. પોતાનો પરિશ્રમ સાર્થક થતા તે બાળક નાચતો કૂદકો વિદાય થયો અને સ્વામીશ્રી પત્ર લેખનમાં પરોવાયા. જાણે એક કૃષ્ણ ઘટના ઘટી ગઈ.
કુરુક્ષેત્રના મેદાનમાં મહાભારતનો મોભ માથે લઈને ફરતા શ્રી કૃષ્ણ રાત્રે સામાન્ય સારથી દારૂક સાથે વાતો કરવા માટે સમય કાઢતા એવા વર્ણન પુસ્તકોમાં આવે છે. પુસ્તકોની આવી વાતો સ્વામીશ્રીના જીવનમાં રોજબરોજ જોવા મળતી. તેઓ સંત સ્વરૂપે હોવાથી ભલે તેઓના માથે મોરપીંછ કે મુખે મોરલી ના હોય, પરંતુ તેની હળવાશ તો મોરપીંછ જેવી જ અને સ્વભાવની મધુરતા પણ મોરલીના સૂર જેવી જ રહેલી. તે વિના આખા દિવસના અતિશ્રમ પછી બાળ માનસની આવી માવજત કેવી રીતે થઈ શકે? તારીખ 8 જૂનના રોજ સાંકરીથી વિદાય લઈ સ્વામીશ્રી ઉકાઈ, સોનગઢ, વીરપુર, વ્યારા, સરૈયા, કપુરા થઈને તારીખ 12 જૂનના સવારે રામપુરા પધાર્યા. આ ગામ સ્વામીશ્રી દ્વારા થયેલા આદિવાસી ઉત્કર્ષની આલબેલ પોકારતું હતું. દારૂની અસંખ્ય ભઠ્ઠીઓ ધરાવતું તે વ્યારાના કાર્યકરોની ધગસ અને સ્વામીશ્રીની પ્રેરણાથી એવું સત્સંગમય બની ગયેલું કે આ પરિવર્તનથી પ્રસન્ન થઈને સરકારે સૌ ગામવાસીઓને નળિયાવાળા ખોરડા નિઃશુલ્ક બાંધી આપેલા, સાથે 53 મણ અનાજ પણ દાનમાં આપ્યું હતું. ગામમાં પગલાં પાડ્યા પહેલાં જ કૃપાનો આવો અભિષેક કરી દેનારા સ્વામીશ્રીને વધાવવા આ રામપુરા થનગની રહ્યું હોય એમાં શું નવાઈ? સ્વામીશ્રી પધારતા જ સૌ મશકા વાજા ગગડાવી તેઓને પર્ણ મંડપ સુધી દોરી લાવ્યા. તેમાં ભરાયેલી સભામાં છગન મામા નામે જાણીતી વ્યક્તિએ સ્વામીશ્રી પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરતા કહ્યું, સત્સંગ થયેલા પહેલા હું એ રોજ એક શેર દારૂ પીતો, તેમાં 8 આના થતા, એટલી જ રકમની તમાકુ ખાતો, પણ કોઈ બુદ્ધિ બતાવનાર મળે નહીં. પણ ગળામાં કંઠી નાખી તે દાડાથી બધું જ ગયું. આ વ્યસનો જ અમારા ઘરમાં ઝઘડો કરાવતા. હવે સુખી છું. ભઠ્ઠી ચલાવતા તે બંધ કરી છે. અહીં સંતો અમને સમજાવે છે કે આ મકાન શા માટે બાંધ્યું છે? અમે કહીએ રહેવા માટે. સંતો પૂછે, કોઈ મરે તો એમાં દાટો? ના. તો જીવનું મકાન કયું? શરીર. તો તમે મરેલા બકરા કુકડા નખાય? આ વાત મારા જીવનમાં ઉતરી ગઈ અને માંસાહાર ગયો. હવે અમે તો અડધે રસ્તે જઈએ છીએ, પણ અમારા બાળકો સારી રીતે સુધરે તે પ્રયત્ન કરવાના છીએ. એ આદિવાસીની જીવન કિતાબનું ઉઘડેલું પાનું જોઈ સૌને સ્વામીશ્રીની સત્સંગ જ્યોતિએ ઉલેચેલા અંધારાનો ખ્યાલ આવ્યો. રામપુરાથી સ્વામીશ્રી વ્યારા, લોટરવા, શિયાદલા, કરચકા, મીઠી થઈને બારડોલી પધાર્યા. અહીં તારીખ 15 જૂનથી શરૂ થયેલા ત્રિદિવસીય પારાયણ દરમિયાન તેઓએ આફવા અને સોયાણીને પણ પાવન કર્યા. ત્યારબાદ કરણ, બલેશ્વર, પલસાણાને લાભ આપતા તેઓ કરચલિયા પહોંચ્યા. આ ગામના સત્સંગ મંડળે પણ તારીખ 19 જૂનની 3 દિવસનું પારાયણ યોજેલું. તેથી વિધિસર કથાનો પ્રારંભ કરાવીને સ્વામીશ્રી આસપાસના ગામોમાં ખૂંદવા નીકળી પડ્યા. તેમાં સવારના સત્રમાં કલકવા, બુટવાડા, વલવાડાને લાભ આપ્યો. સાયં સત્રમાં ગુણસ્વેલ, કઢિયા અને વાંસકોઈને પધરામણીનો કરી છેલ્લે ગામ પહોંચતા તો અંધારું થઈ જવાથી સ્વામીશ્રી બેટરીના અજવાળે ઝૂંપડે ઝૂંપડે ફર્યા. ફાનસના અજવાળે ઠાકોરજી જમાડ્યા બાદ તેઓ સભા કરી રાત્રે પુનઃ કરચેલી આવી ગયા.
અહીં તારીખ 20 જૂનની બપોરે રણછોડભાઈના ઘેર સંતો માટીના ચૂલા પર રસોઈ બનાવવાની તૈયારી કરી રહેલા. તે જોઈ સ્વામીશ્રીએ કહ્યું, ચૂલા પાણી છાંટીને લીપે તે રીતે ધોઈ નાખવા. આ સીધે સીધું ચડાવો તે એઠું કહેવાય. બીજા માણસો ચૂલાને અડે એટલું એઠું થાય, માટે ચૂલા ધોઈ નાખવા. આચાર શુદ્ધિનું અહીં શુદ્ધ પાલન સ્વામીશ્રી રખાવતા. તેથી જ તારીખ 21 જૂનના રોજ કરચલિયાથી ભગવાનપુરા થઈને ઝેર વારવા આવ્યા ત્યાં એક નવા મુમુક્ષુને ઘેર જમતા પહેલા ભંડારી સંતોને પૂછ્યું, આ લોકો નવા છે અને અહીંની રસોઈમાં લસણ વગેરે નાખવાનો રિવાજ હોય છે, એટલે બધું તપાસી લીધું છે ને? આપણા નિયમ પ્રમાણે જ રસોઈ છે ને? એવું ન હોય તો ઠાકોરજી અને સંતો માટે રસોઈ જાતે બનાવી દેવી. ઝપાટાબંધ વિચરણમાં પણ આવી સૂક્ષ્મ બાબતોનો પૂરેપૂરો ખ્યાલ રાખતા સ્વામીશ્રીને ધર્મીપણામાં નહીં અધૂરાની ઉપમા બિલકુલ યોગ્ય હતી.